આ વિડીયોમાં કબજિયાતના લગતા જે કોમન પ્રશ્નો અમને પેશન્ટ પૂછતા હોય નાના બાળકોમાં, એ આપણે જોઈશું.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
સર, તમે સમજાવો કે લિક્વિડ્સ જરૂરી છે, તો એ લિક્વિડ્સમાં શું કોઈ પેશન્ટ એવું કહે કે મારું બાળક છે કે દૂધ વધારે લે છે, તો દૂધ એ લિક્વિડ્સ અને constipation માં મદદ કરી શકે?
દૂધમાં તો એવું છે કે જો તમારું બાળક એક ગ્લાસ જેટલું દૂધ લે, ત્રણસો એમએલ જેટલું, એટલા બાળકને પૂરતા પ્રમાણમાં પ્રોટીન અને કેલ્શિયમ વધી જાય. ઘણા ગુજરાતી લોકો શું કરે છે કે બાળકને ત્રણ ત્રણ ટાઈમ દૂધ આપે, સવારે બી દૂધ, બપોરે બી દૂધ, રાતે. એટલે દૂધમાં કેલ્શિયમ બહુ વધારે હોય, એટલે કેલ્શિયમના લીધે મળ આખો કઠણ પથ્થર જેવો થઈ જાય. એટલે એમ જોવા જાઓ તો દૂધ એક ગ્લાસ સુધી બરાબર છે, પણ જો તમે દૂધ વધારે આપશો એનાથી તમારા બાળકને કબજિયાત વધશે. આપણને કેવું લાગે કે ભાઈ દૂધથી તાકાત મળે, બરાબર છે, પણ તાકાતની બી એક લિમિટ હોય. તમે કેલ્શિયમથી ઓવરલોડ કરી નાખો એ કંઈ લોહીમાં આવવાનું નથી, તો સંડાસમાં નીકળી જવાનું છે. એટલે કોઈ બી બાળકને અરાઉન્ડ ત્રણસો કે ચારસો એમએલ જેટલું દૂધ આપો, એટલે એક આટલો મોટો ગ્લાસ હોય એટલું પર્યાપ્ત છે, એનાથી વધારે આપવાની જરૂર નથી. અને પાણી અને દૂધ સરખી વસ્તુ નથી.
ઘણા પેરેન્ટ્સ એવું કહે છે કે અમે તો પૂરતા પ્રમાણમાં બાળકને ફાઇબર્સ આપીએ જ છે, એમ છતાં બી કબજિયાત રહે છે, તો શું સલાહ આપીશ?
એટલે આપણે શું છે કે જે મેં વિડીયોના સ્ટાર્ટિંગમાં કીધું કે એંસી ટકા કબજિયાતના કારણો ખાવા કે પીવાના લીધે થતા હોય. પણ જો તમારા બાળકને ખરેખર કબજિયાત વધારે રહેશે અને તમે પૂરતું ધ્યાન આપો છો છતાં બી પ્રોબ્લેમ સોલ્વ નથી થતો, એનો મતલબ કે તમારા બાળકને કોઈ પ્રોબ્લેમ હોય છે. આવા કેસમાં તમારે કોઈ બી પીડિયાટ્રિશિયન કે પેટના ડૉક્ટરને બતાવીને અમુક રિપોર્ટ કરાવીને એનું આગળ તમે સોલ્યુશન લાવી શકો કે ભાઈ મારા બાળકને કબજિયાત કેમ રહે છે. બીજું છે ને, આપણે ફોકસ કરીએ કે ખાવાનું અને પાણી પર, ઘણીવાર આપણે ટાઈમ પર ફોકસ નથી કરતા. એટલે જો તમારું બાળક ટાઈમ બે ટાઈમ ખાવાનું ખાશે તો એનાથી બી પ્રોબ્લેમ થાય. તમારા બાળકને ટોયલેટ ટ્રેનિંગનો ઇશ્યુ હોય તો એનાથી બી પ્રોબ્લેમ થાય. ટોયલેટ ટ્રેનિંગ પર આપણે એક આખો નવો બીજો એક વિડીયો બનાવશું જેમાં આ બધી વસ્તુની આપણે ચર્ચા કરશું. તમારા બાળકોને ધારો કે સ્કૂલનો ટાઈમ સવારે સાત વાગ્યાનો છે, તમારું બાળક ઉઠે છે સાડા છ વાગે, તો અડધો કલાકમાં એ નાશે ધોશે ખાશે કે ટોયલેટ જશે. એટલે જે લોકોને અમે બહુ કોમનલી આવું જોયેલું છે કે જે લોકોના બાળકો સ્કૂલના જવાના અડધો પોણો કલાક પહેલાં જ ઉઠતા હોય એ લોકોને કબજિયાત થાય. એમ કે સ્કૂલે છોકરું જાય પછી એને શરમ આવે કે ત્યાં આગળ ટોયલેટ રોકી રાખે, એમ કરીને એનો કબજિયાત વધતો હોય. એટલે જે લોકોને બી સવારની સ્કૂલ હોય તો એટલીસ્ટ તમારા બાળકને એકથી સવા કલાક વહેલા ઉઠાડો, તો જેથી એને આરામથી બધી વસ્તુનો ટાઈમ મળે ને ટોયલેટ બી જઈ શકે. બીજી ઘણી બધી વસ્તુઓ છે જે આપણે આગળના વિડીયોમાં ડિસ્કસ કરીશું.
સર, જેમાં હાઈ ફાઈબર એટલે ફાઈબરનું પ્રમાણ વધારે હોય એવો કોઈ ડાયટ ચાર્ટ તમે કહી શકો?
હા, એટલે એમ તો જો સાદી ભાષામાં તમને કંઈ ના ખબર પડે તો એટલું યાદ રાખવાનું કે રોટલી શાકનું પ્રમાણ બરાબર હોવું. એટલે ઘણા લોકો રોટલી ચાર ખાઈને શાક આટલું અથાણા જેટલું. બીજું કે તમારે રેગ્યુલર રોજ સિઝન પ્રમાણના ફ્રૂટ્સ આપવાના. એટલે ઘણીવાર આપણને કેવું ભાવતું ના ભાવતું હોય કે ભાઈ મને કેરી ભાવે તો હું ત્રણ મહિના જે ઉનાળો છે એમાં રોજ કેરી ખાઉં, બીજા ફ્રૂટ મને નહીં ભાવે, એવું નહીં. આપણે જે બી સિઝનના જે બી ફ્રૂટ આવે છે, જમરૂખ છે, અનાનસ છે, પછી આપણા ચીકુ છે, જેટલા બી ફ્રૂટ સિઝન પ્રમાણે બદલાયા કરે એ રોજે આપણે નિયમ રાખવાનો કે બાળકને એક ફ્રૂટ આપો. રોજે કંઈક આટલું કચુંબર આપો. કચુંબરમાં તમે બીટ છે, ગાજર છે, કાકડી છે, મકાઈ છે, આ બધી વસ્તુ બાફીને તમે કચુંબર બનાવીને આપી શકો. એટલે સિમ્પલ તમે જોવા જાઓ તો તમારે રોટલી, શાક, કઠોળ, લીલા શાકભાજી, કચુંબર, ફ્રૂટ્સ અને સલાડ, આટલી વસ્તુ તમારે ઇક્વલ પ્રમાણમાં આપવાની છે. અમે એક તમને ખાલી ડાયટ ચાર્ટનું એક્ઝામ્પલ આપું, તમે શું કહેતા હોય, તમારા બાળકની જે સ્કૂલનો ટાઈમ છે એના કરતાં એક સવા કલાક વહેલા ઉઠાડો. સવારે ઉઠાડીને તરત એક આટલો હુંફાળો ગરમ ગ્લાસ પાણી આપી દો. રાત્રે તમે અંજીર છે, ખજૂર છે, બદામ છે એવું પલાળી રાખો. સવારે જેવું તમારું બાળક ઉઠે એટલે એને ચવડાવી દો અને એના ઉપર એક ગ્લાસ પાણી આપો. પછી એને થોડો ગરમ નાસ્તો કરાવી દો. નાસ્તામાં ઉપમા છે, પૌવા છે, ભાખરી છે, રોટલી છે, કંઈ બી ખાઈ શકે. સૂકો નાસ્તો બહુ નહીં આપવાનો. પછી એને અગિયાર વાગે કે જેમ એનો લંચનો પીરિયડ હોય તો એમાં બી કંઈક ગરમ નાસ્તો, એટલે રોટલી છે, ઇડલી છે, ઢોકળા છે, મુઠિયા છે, એવી કંઈક વસ્તુ આપી. પછી સાંજ બપોરે જ્યારે પાછો લંચ પર આવે ત્યારે ધારો કે બે રોટલી, આટલું દહીં, થોડું કઠોળ, થોડું શાક કે દાળ એવી વસ્તુ આપો. ભાત એવું કરી શકો કે જે લોકોને બહુ વધારે કબજિયાત રહે છે તો અઠવાડિયામાં બે કે ત્રણ દિવસ જ ભાત આપો, રોજ ભાત નહીં. પછી સાંજે પાછો એને કંઈક ચણા કે સિંગદાણા એનો કંઈક નાસ્તો આપી દો. અને ત્યાં સુધી સૂકો નાસ્તો જે મેં પહેલાં કીધું કે બિસ્કીટ ને કુરકુરે ને વેફર ને જેટલું બની શકે એટલું અવોઇડ કરવાનું. અને કોઈક વાર માંગે તો આપવાનું બી ખરું, અઠવાડિયામાં એક બે વારમાં વાંધો નથી, પણ રોજ રોજનું નહીં. અને પછી છેલ્લે સાંજે એને લાઇટ એટલે ખીચડી, હાંડવો, ઢોકળા, મુઠિયા એવી વસ્તુ. ખીચડીમાં બી ઘણા લોકો શું કરે કે ખાલી મગની દાળની ખીચડી બનાવે, એમાં એવું નહીં કરવાનું, એમાં બી વેજીટેબલ્સ નાખી દેવાનું, એટલે ચોખા, દાળ અને વેજીટેબલ્સ, એટલે થોડી મસાલા ખીચડી કે વેજીટેબલ ખીચડી બનાવવાની. આનાથી તમને મોસ્ટલી પૂરતા પ્રમાણમાં ફાઈબર મળી રહે. અને આઠથી દસ ગ્લાસ જેટલું પાણી પીવડાવો. બાળકની ઉંમર બહુ નાની હોય તો છ થી આઠ ગ્લાસ જેટલું.
સર, તમે જેમ કીધું કે નોર્મલ ગુજરાતી જે ઘરમાં જમવાનું બધાનું ઘરે હોય એ જ જમતા હોય છે, તો બી કબજિયાત કેમ રહે છે?
એટલે આપણને એવું લાગે કે બધા ગુજરાતી લોકો કે બધા ફેમિલીમાં એક જ ચલણ છે, પણ બધાનું પ્રપોર્શન અલગ. જેમ મેં કીધું કે ભાઈ કોઈક લોકો રોટલી વધારે ખાઈને શાક આટલું ખાય, કોઈક લોકોનો ટાઈમ બરાબર નહીં, કે જે લોકો સવાર નાસ્તો ના કરે એ લોકોને બી કબજિયાત થઈ શકે. એટલે ખાલી એવું નથી કે તમે આ બધી વસ્તુ ખાઓ છો, પણ કેટલા પ્રમાણમાં રેગ્યુલર ખાઓ છો કે નથી ખાતા.
હું મારા સો પેશન્ટને પૂછું કે તમે ફ્રૂટ્સ ખાવ છો, તેમાંથી નેવું લોકો હા પાડે. પછી હું જ્યારે પૂછું કે અઠવાડિયામાં કેટલી વાર, એ તો ક્યારેક લઈ આવે તો ખાઈ લઈએ, એટલે અઠવાડિયામાં એક બે વાર. તો એનો મતલબ એવો નહીં થયો કે ભાઈ તમે બધા ગુજરાતી લોકો, બધા આપણા ગુજરાતના જેટલા બી ફેમિલી છે બધા સેમ પ્રકારનો ખોરાક ખાય. ઘણા લોકો એવા છે કે જે લોકો નોનવેજ બી ખાતા હોય, એમ કે આપણે સુરતમાં જ સુરતી કાચી છે, બધા લોકો નોનવેજની ચલણ વધારે, નોનવેજમાં ફાઈબર હોતા જ નથી, એટલે એનાથી બી તમને કબજિયાત થઈ શકે. એટલે તમે કયા ટાઈમમાં કેટલા પ્રમાણમાં ખાઓ છો અને વત્તા કોઈક વાર ખરેખર કોઈ બીમારી હોય કે જે તમે સોલ્વ કરી શકો. તમારી એક્ટિવિટી લેવલ બી બધા લોકોની અલગ અલગ હોય છે. છોકરાઓનું આજકાલ જીવન બી બહુ બેઠાડું થઈ ગયું છે, મોબાઈલ જોયા કરે, ટીવી જોયા કરે, તો આ બી એક કબજિયાતનું કારણ છે. એટલે આપણે બધું ફોકસ ખાલી ખાવા પીવા પર નથી રાખવું, બીજી બધી વસ્તુઓ પર બી રાખવાની જરૂર છે.
તમે જેમ સમજાવ્યું કે ઘણા લોકો સવારમાં નાસ્તો નથી કરતા, એટલે કે કોઈ હેલ્ધી બ્રેકફાસ્ટ લેતા જ નથી, તો શું એ કબજિયાતનું કારણ હોઈ શકે?
એ છે ને ઓલમોસ્ટ ત્રીસ ટકા લોકોને આના લીધે જ કબજિયાત. આપણે આમ સમજો કે આપણે જ્યારે રાત્રે સૂઈ જઈએ છીએ તો આપણું આખું શરીર આરામમાં છે, ખાલી હૃદયને ફેફસા ધબકતા હોય, આપણું મગજ, હાથ પગ, પેટ બધું જ આરામ. આપણે જ્યારે ઉઠીએ ત્યારે આપણે હાથ પગ ચલાવવાના ચાલુ કરી દીધા, પેટ ચાલુ નથી થતું. એટલે જ્યારે તમે કંઈ નક્કર વસ્તુ પેટમાં નાખો ત્યારે તમારું પેટનું ચકરડું ચાલુ. આ જે ફિઝિયોલોજીકલ એટલે મેડિકલ ભાષામાં હું તમને કહું તો આને ગેસ્ટ્રોકોલિક રિફ્લેક્સ કહેવાય. એટલે જે વ્યક્તિને કબજિયાત હોય એ લોકોને સવારે નક્કર નાસ્તો કરવો જ જોઈએ. નક્કર નાસ્તાનો મતલબ કે તમારે રોટલી, ભાખરી, પૌવા, ઉપમા એ કંઈ વજનવાળી વસ્તુ ખાવી. ઘણા ગુજરાતી લોકો શું કરે કે સવાર શું ખાવ છો નાસ્તામાં? તો કે ચા ને ખાખરો, એટલા ગાંઠિયા ને ચા. આ નાસ્તો ના કહેવાય. નાસ્તો નક્કર હોવો જોઈએ. સૂકો નાસ્તો એ લોકોને બી કબજિયાત છે, કાલથી જ તમે બંધ કરી દો, તમને એનાથી જ વીસ ત્રીસ ટકા ફાયદો દેખાશે. રોજ સવારે ઉઠીને ગરમ, ઘણા લોકો રાતની વાસી રોટલી ખાય, એવું બી નહીં કરવાનું. એટલે તમે જેટલું બપોરે જમો છો ઓલમોસ્ટ એટલું જ સવારે નાસ્તામાં. તમે ઘણા પેશન્ટને એવું કહે કે જો તમે બપોરે ચાર રોટલી ખાઓ છો તો બપોરની બે કાર નાખો, સવારે બે કાર, ડિવાઈડ કરી દો. ઘણા લોકો એવું કહે કે સર મારે સવારે ઉઠીને ભૂખ જ નથી લાગતી, પણ તમે ધીરે ધીરે ટ્રાય કરશો બે ત્રણ મહિના એટલે ઓટોમેટિકલી ભૂખ બી લાગશે ને ખવાશે બી.
તમે જેમ કીધું કે ખાવા ઉપરાંત બીજી કઈ કઈ વસ્તુથી કબજિયાત વધી શકે એના વિશે જણાવો.
એટલે ખાવા ઉપરાંત જો તમારું બેઠાડું જીવન હશે તો તમને કબજિયાત થશે. જો તમને થાઇરોઇડ કે કંઈક બીમારી હોય તમને કબજિયાત થશે. ઘણા લોકો વિટામિનની દવા વધારે એનાથી બી કબજિયાત થશે. જેમ કે મેં કીધું કે દૂધ વધારે પ્રમાણમાં લઈએ છીએ એનાથી કેલ્શિયમ વધારે જશે, એનાથી કબજિયાત થશે. તમે સવાર ઉઠીને નાસ્તો નથી કરતા એનાથી તમને કબજિયાત થશે. રાત્રે તમારે લેટ મોડે ખાવાની ટેવ છે, ઘણા લોકો રાત્રે અગિયાર બાર વાગે ડબ્બા ખોલે, એ લોકોને કબજિયાત થશે. એટલે આ બધા બીજા બધા કારણો છે કે જેના લીધે કબજિયાત થઈ શકે. તો તમે તમારા બાળકને ટોયલેટ ટ્રેનિંગ બરાબર નથી કરાવી, તમારા બાળકને કબજિયાત થઈ શકે. તમારું બાળક શરમાય છે સ્કૂલમાં કે ટોયલેટ ત્યાં જાય તો ટીચરને કે માસીને કહે નહીં કે મને પ્રેશર આવ્યું છે, એટલે તમારું બાળક એને રોકી રાખે. આ બધી વસ્તુઓ પર બી એટલું ધ્યાન આપવાનું જરૂર.
તમે સર કબજિયાત વિશે વિસ્તારવાર સમજાવ્યું, તો શું તમે ટૂંકમાં એટલે કે સમરીમાં કહી શકો કે આમાં ટૂંકમાં શું શું ધ્યાન રાખવું જોઈએ?
એટલે જેટલા બી પ્રેક્ષકો આ વિડીયો જોવે છે એ લોકોની મેનલી પાંચ કે છ મુદ્દા, એટલે આપણે આટલી બધી વસ્તુ ડિસ્કસ કરી એમાં મેઇન જો પાંચ છ મુદ્દા હોય કે જેમાં તમને કબજિયાતમાં ધ્યાન રાખવું જોઈએ, તો એક આ છે કે ભાઈ તમે જેટલી બી મેદાવાળી કે પ્રોસેસ વસ્તુ ઓછી કરો, તમને ફાયદો. ખાલી રોટલી પર મારો નહીં રાખશો, કેમ કે સોલ્યુબલ અને ઇનસોલ્યુબલ ફાઈબર બંનેનું મિશ્રણ હોવું જોઈએ. એટલે તમે પૂરતા પ્રમાણમાં લીલા શાકભાજી છે, કઠોળ છે, આ બધી વસ્તુ બી ખાઓ. ફ્રૂટ્સ છે, ડ્રાય ફ્રૂટ્સ છે, એ બધી બી વસ્તુ ખાઓ. ફ્રૂટ્સની જગ્યાએ જ્યુસ સમજો એ ખોટી વસ્તુ છે, પાણીની જગ્યાએ દૂધ સમજો એ ખોટી વસ્તુ છે. એટલે પાણી એમની જગ્યાએ અલગ છે, દૂધ એની જગ્યાએ અલગ છે, ફ્રૂટ અલગ છે ને જ્યુસ અલગ છે, આ બંને વસ્તુ સરખી નથી. રેગ્યુલર તમારે સવારે ઉઠીને નાસ્તો કરવો જ જોઈએ અને એ ભારે નાસ્તો કરવો જોઈએ, જેનાથી તમારો કબજિયાતનો પ્રોબ્લેમ ઘણો ખરો એવો સોલ્વ થાય. અને પાણી બી પૂરતા પ્રમાણમાં લેવું જોઈએ અને બોડીનું થોડું હલનચલન રાખો. બીજો એક જે કોમન મુદ્દો અમે કહેવા માંગીએ કે ઘણા લોકોને એવું હોય કે પેટ સાફ થયા પછી બી એવું લાગતું હોય કે મારું પેટ સાફ થયું, તો ઘણા લોકોને એ વસ્તુનો વહેમ હોય. ઘણા લોકોને એવું હોય કે મને સવાર ઉઠીને તરત પ્રેશર આવી ગયું. એવું જરૂરી નથી. મને પોતાને જ એવું છે કે હું નાસ્તો કરું પછી મને કલાક પછી પ્રેશર આવે. એટલે સવારે ઉઠવાનો અને સ્કૂલે તમારા બાળકોને મોકલવાનો ટાઈમ સાચો, મિનિમમ એક સવા કલાક દોઢ કલાક પહેલાં બાળકને ઉઠાડો. પછી એવું હોય તો કંઈક હોમવર્ક કરાવો અને મેં કીધું એમ બધી નાસ્તો અને પાણીને બધું આપો, ગરમ પાણી. એનાથી ધીરે ધીરે તમારા બાળકની નોર્મલ હેબિટ સુધરવા લાગશે. હું આશા રાખું છું કે આ જે બી વિડીયોમાં આપણે માહિતી ડિસ્કસ કરી છે તમને સમજમાં આવી હશે. છતાં બી કોઈ બી એવી વસ્તુ હોય કે બીજા કોઈ પ્રશ્ન હોય કે જે મેં આમાં કવર નથી કરી શક્યા, મને કમેન્ટ સેક્શનમાં પૂછજો, તેના હું પૂરતા અને સંતોષકારક જવાબ આપી શકીશ. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે જરૂર શેર કરજો અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવનારા જેટલા બી વિડીયો છે એમનું નોટિફિકેશન તમને મળતું રહે. નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।